Metoda GIDC Bapa agro. ખેડૂત ભાઈઓ, આજ આપણે અજમા નીકાળવા માટે આવ્યા છે. અજમાનું થ્રેસર હાલે અજમામાં, બરોબર. તો shaktiman thaser આપણે અહીંયા મૂક્યું છે. જો આમાં ચુસ્કી ફેન છે, એટલે જે આ બધા ડાખરા ને બધું આવે ને, ડાખરાની અહીંયા નીચે પડે, તો એના બદલામાં એ ઉપાડી લે અહીંયાથી. આ બ્લોઅરમાં ઉપાડીને સીધું બહાર ફેંકી દે. આમાં ડબલ ભૂંગળા આવે છે હવાના, એટલે અહીંયાથી આવી જાય. પછી આ બાજુ આપણે તમે જુઓ, આ અજમાની અંદર આ ડાકડી આવે, આની અંદર એક પણ દાણો આવતો નથી, એટલે આ સીધો માલ એને ફેંકી જ દેવાનો રહે. આ બાજુ અજમાની ભૂસી આવી જાય છે, જે આપણે અજમાની ભૂસીના ભાવ જામનગર યાર્ડના આવતા હોય. પછી નીચે અજમાની ભૂસીનું અલગ આપેલું છે. અહીંયા પણ અજમાની ભૂસી આવે છે, બરોબર. એટલે કોઈ પણ પ્રકારનું આમાં વેસ્ટેજ ન થાય અને ઓટોમેટિક જ ઓર લે. બે જણા અહીંયા ઓરે છે, તમે જુઓ, બે જણા ઓરે આની અંદર. આપણે ઓવર થોડોક ધીમો રાખ્યો છે કે ભાઈ આ અજમા છે એમાં ફાલ વધારે, ખેડૂતનું કહેવાનું એવું માલ વધારે એટલે હુપડું આખું ભરાઈને આવે છે. એના હિસાબે આપણે એલિવેટર ખોલી નાખવું પડ્યું, તો એલિવેટરની અંદર માલ હમાતો નહોતો, એટલે આ લોકો છે ને બકડિયા લે આ રીતે, એલિવેટરમાં માલ નથી હમાતો એટલે, બરોબર. જુઓ તમે, અહીંયા આપણે એલિવેટર બંધ કરી દીધું છે અને બકડિયા લઈએ. તો આ આપણો અજમાન ઢગલો છે, એકદમ ચોખ્ખા મસ્ત અજમા છે. જોઈ શકો, આમાં આગળ ત્રણ પુલી દીધી છે. કોઈ પણ પ્રકારનું સેટિંગ તમારે પાક કાઢવો હોય તો એમાં આગળ ત્રણ પુલી છે, શાફ્ટિંગ છે, પછી સાઈડ ટોકરી છે, પછી ઉલટી કરાવવા માટેની અહીંયા જગ્યા આપી કે માનો આપણે કાંઈ લીલો માલ કાઢતા હોય તો અહીંયાથી સીધી તમે ઉલટી કરાવી શકો. અત્યારે ઉલટી નથી કરાવતો એટલા માટે કે અહીંયા નીચે અજમાન ભૂસી પડેલી છે એટલે. તો હવે આપણે જોઈ લઈએ ભાઈ ટ્રેક્ટરના કેટલા આરપીએમ લે છે એ. આપણે ફાર્મટેક 42 છે, એક 10 આરપીએમ આપણું ટ્રેક્ટર હાલે છે. તો અહીંયા આપણે બે ત્રણ ખેડૂત ઊભા છે, એનો પણ અભિપ્રાય લઈ લો. આ ભાઈ આપણું શક્તિમાન મશીન લીધેલું છે.
સોલિડ સેટિંગ થઈ ગયું હોય તો માલે સારો આવે હવામાં.
પછી આ સુરેશભાઈ છે, છેલ્લા 3-4 વર્ષથી હાકે છે, બરોબર.
હવે કાંઈ બદલાવતા નહીં.
સુરેશભાઈ, કેવી મજા આવી આમાં?
નહીં નહીં, કઈ કોઈ જાતનો પ્રોબ્લેમ જ નથી, એક નંબર મશીન છે.
બરોબર. પછી આ મશીનવાળા ભાઈ છે, આપણે ખાન ખોટડા આપેલી છે. ભાઈ, શું કહેવાનું થયું મશીન વિશે તમારું?
મશીનમાં કાંઈ વાંધો જ નથી કોઈ જાતનો.
બરોબર. આપણે અજમા સિવાય બીજું શું કાઢ્યું આની પહેલાં?
ને અડધી.
અડધી ને કરથી બે કાઢેલી છે અને મશીન લીધું એને હજી 2 મહિના જ થયા છે. એટલે ખાસ કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો આપણે metoda GIDC contact કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.